રાજકોટના વેલનાથ ચોક ગાંધીગ્રામ ખાતે આવેલ શ્રી રામેશ્વર હનુમાનજી મંદિર ખાતે શ્રી રામેશ્વર હનુમાનજી મંદિર મિત્ર મંડળ દ્વારા શ્રી રામચરિત માનસ વાહન જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો તારીખ બે એપ્રિલથી પ્રારંભ થઈ ચૂક્યો છે. જે કથા નિહાળવા, યજ્ઞનો લાભ લેવા તમામ જાહેર જનતાને આમંત્રણ આપવામાં આવ્યું છે. સનાતન પરંપરામાં ભગવાન શ્રી રામની ભક્તિ તમામ દુઃખ દૂર કરે છે. ભગવાન શ્રી રામની સ્તુતિ કરવાથી માત્ર મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના આશીર્વાદ જ નહીં, પણ તેમના સેવક શ્રી હનુમાનજીના આશીર્વાદ પણ મળે છે. ભગવાન શ્રી રામના જીવન ચરિત્રનો મહિમા શ્રી રામચરિત માનસમાં છે. આ પવિત્ર ગ્રંથમાં એવા ઘણા મહાન મંત્રો અને ચમત્કારિક ચોપાઈઓ છે, જેમના પાઠથી વ્યક્તિના તમામ દુઃખ દૂર થાય છે અને તેની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. જે કથાનો ગત તારીખ બે એપ્રિલથી રાજકોટના વેલનાથ ચોકમાં આવેલ શ્રી રામેશ્વર હનુમાનજી મંદિર ખાતે પ્રારંભ થઈ ચૂક્યો છે. જે કથાનું વાંચન પરમ પૂજ્ય ધર્મધુરંધર અનોપગીરી બાપુ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ કથા આગામી તારીખ દસ એપ્રિલે વિરામ લેશે.
રામેશ્વર હનુમાનજી મહારાજની કૃપાથી એક સાધુ મહાત્મા જે પોલીસમાંથી નિવૃત્તિ લઈ અને એને એવું અહીંયા એવી પ્રેરણા થઈ કે અમે એક પોલીસવાળો જો ભાગવત કથા, રામાયણ કથા વાંચતો હોય, એટલે અમને એક આનંદની વાત મળી કે જો પોલીસની રિટાયર જો રામાયણ કથા વાંચે તો આપણે બધા મંડળ થઈ અને મોટામાં મોટું એવું ભવ્ય કાર્ય કરી કે નવ દિવસની અમે રામાયણ કથાનું આયોજન કર્યું છે. અને એમાં નથી કોઈ પ્રમુખ, નથી કોઈ ખજાનચી, સમસ્ત રામેશ્વર હનુમાનજી મંડળ સમસ્ત એમાં અઢારેય સમાજ, એવું નહીં કે આ દરબાર બધા અને અઢારે વર્ણનું સંગઠન કરી અને અમે મહાપ્રસાદનું કાર્યક્રમ કર્યું છે. અને બધાય દાતાઓ બધાની શક્તિ પ્રમાણે બધાએ દાન આપ્યું છે અને બધાની શક્તિ પ્રમાણે એક મોટા મોટો ભવ્ય કાર્યક્રમ રાખ્યો છે ખીમજીભાઈ ભરવાડનો. તેથી નવથી એક વાગ્યા લગન બ્લડ ડોનેશન જાય અને વધારેમાં વધારે હેતુ એક બ્લડ ડોનેશન મળે એના માટે થઈને એક આવું અમે મોટામાં મોટું ભવ્ય કાર્ય કર્યું છે.
ડાયરો બી રાખેલો છે, સંતવાણી બી રાખેલી છે અને નવ તારીખે ધીરુભાઈ સરવૈયાનો એનો બી હાસ્ય દરબાર છે. તો બધા સર્વે ભાઈઓ બહેનો જરૂરથી લાભ લ્યો અને બને એટલું વધારે બ્લડ ડોનેટ કરો અને ધર્મકથામાં આવી પોતાના જીવનનું એમ કહેવાય કે પોતાના જીવનને સાર્થક કરે. અને ધર્મ છે એ ધારણ કરવાની વસ્તુ છે. જીવનને જ્યાં સુધી આપણે ખાલી ધર્મને શબ્દોમાં સાંભળશું ત્યાં સુધી આપણે શક્તિશાળી નહીં બનીએ, પણ જ્યાર સુધી જ્યારે આપણે ધર્મને પોતાના જીવનની અંદર ધારણ કરશું ત્યારે આપણે આવનારી દરેક પરિસ્થિતિની અંદર અડીખમ ઊભા રહી શકશું.
આ કથાનો લોકોમાં આનંદ વધારવા ભજનીક ખીમજી ભરવાડ દ્વારા આવતીકાલે રાત્રે નવ વાગ્યે ભજન કરવામાં આવશે. જે બાદ આગામી તારીખ નવ એપ્રિલના રોજ રાજકોટના પ્રખ્યાત હાસ્ય કલાકાર ધીરુભાઈ સરવૈયા દ્વારા પણ એક ડાયરાનું આયોજન કરવામાં આવશે. ત્યારે આ કથામાં સુર સંગીતનો સથવારો આપવા અનોપગીરી બાપુ સાથે રાજુ મહારાજ કુબાવત, ભોળા ઉસ્તાદ નિમાવત, સંજય બેન્જો માસ્ટર, વિજય સમેચા મંજીરા અને ઓક્ટોપેડ હાજર રહેશે.
ત્યારે આ કથાનો લાભ લેવા સર્વે ભક્તજનોને શ્રી રામેશ્વર હનુમાનજી મંદિર મિત્ર મંડળ દ્વારા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. કેમેરામેન ગૌતમ લશ્કરી સાથે રાજદીપસિંહ રાઠોડ, chandni news, rajkot.